બાપા સીતારામ. સંત શિરોમણી બજરંગદાસ બાપા, જેમને ભક્તો પ્રેમથી બાપા કહે છે, એ ગુજરાતના સૌરાષ્ટ્ર વિસ્તારના અત્યંત પૂજનીય અને ચમત્કારી સંત હતા. તેમનું જીવન સાદગી, ભક્તિ અને માનવ સેવા માટે સમર્પિત હતું. બજરંગદાસ બાપા વિશેની મુખ્ય માહિતી નીચે મુજબ છે. જન્મ અને બાળપણ. જન્મ. તેમનો જન્મ ભાવનગર જિલ્લાના અધેવાડા ગામમાં થયો હતો. નામ. તેમનું સાંસારિક નામ ભક્તિરામ હતું. પરિવાર. તેમના પિતાનું નામ હીરાદાસ અને માતાનું નામ શિવકુંવરબા હતું. તેમનો પરિવાર રામાનંદી સાધુ સમાજમાંથી આવતો હતો. આધ્યાત્મિક યાત્રા. ગુરુ. નાની ઉંમરે જ તેમણે અયોધ્યાના જાણીતા સંત સીતારામદાસજી પાસે દીક્ષા લીધી હતી. ગુરુએ તેમનું નામ બદલીને બજરંગદાસ રાખ્યું હતું. ભ્રમણ. ગુરુની આજ્ઞાથી તેમણે ભારતભરના તીર્થસ્થાનોમાં ભ્રમણ કર્યું. આ દરમિયાન તેઓ સાધુ સંતોની સેવામાં રહ્યા અને કઠોર તપસ્યા કરી. બગદાણામાં આગમન અને આશ્રમની સ્થાપના. ભ્રમણ કરતા કરતા બાપા ભાવનગર જિલ્લાના બગદાણા ગામે આવ્યા. અહીં તેમણે પોતાની કર્મભૂમિ બનાવી. બગદાણામાં તેમણે આશ્રમની સ્થાપના કરી, જે આજે લાખો શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર છે. તેમણે જીવનભર બાપા સીતારામના મંત્રનો પ્રચાર કર્યો, જે આજે પણ તેમના ભક્તોનું મુખ્ય અભિવાદન છે. બાપાની વિશેષતાઓ અને પરચા. માનવ સેવા. બાપા હંમેશા ગરીબોને જમાડવામાં અને ગાયોની સેવામાં માનતા હતા. આજે પણ બગદાણામાં 24 કલાક અન્નક્ષેત્ર ચાલે છે. નિર્મળ પ્રેમ. તેઓ પશુ પક્ષીઓ અને પ્રકૃતિને ખૂબ પ્રેમ કરતા. એવું કહેવાય છે કે તેમની હાજરીમાં જંગલી પ્રાણીઓ પણ શાંત થઈ જતા. ચમત્કારો. ભક્તોના મતે બાપાએ અનેક પરચા, ચમત્કારો આપ્યા છે, જેનાથી દુઃખી લોકોના કષ્ટ દૂર થયા છે. નિર્વાણ. બજરંગદાસ બાપાએ 1977ની પોષ વદ પાંચમના દિવસે બગદાણા ખાતે દેહત્યાગ કર્યો હતો. દર વર્ષે તેમની પુણ્યતિથિએ બગદાણામાં ભવ્ય મેળો ભરાય છે અને લાખો લોકો પ્રસાદ લેવા આવે છે. ચોક્કસ, બગદાણાના સંત શિરોમણી પૂજ્ય બજરંગદાસ બાપાનો ઇતિહાસ અત્યંત ગહન અને પ્રેરણાદાયી છે. તેમના જીવનના અજાણ્યા પાસાઓ, આધ્યાત્મિક સિદ્ધિઓ અને માનવતાના કાર્યોને આવરી લેતો આ વિસ્તૃત ઇતિહાસ અહીં રજૂ છે. બગદાણાના બાવલિયા પૂજ્ય બજરંગદાસ બાપાનો સંપૂર્ણ જીવન વૃત્તાંત. 1. પ્રસ્તાવના. ભક્તિની ભૂમિ સૌરાષ્ટ્ર. સૌરાષ્ટ્રની ધરતી સંતો, શૂરા અને દાતારોની ભૂમિ તરીકે વિશ્વવિખ્યાત છે. ગોહિલવાડ પંથકના બગદાણા ગામમાં બિરાજમાન બજરંગદાસ બાપા, બાપા સીતારામ, એક એવું નામ છે જે સાંભળતા જ લાખો ભક્તોના મસ્તક શ્રદ્ધાથી નમી જાય છે. બાપાએ કોઈ મોટા ગ્રંથો નથી લખ્યા, પણ તેમનું જીવન જ એક જીવંત ઉપનિષદ સમાન હતું. સીતારામના ત્રણ અક્ષરના મંત્રને તેમણે લોકજીવનમાં અમર કરી દીધો.
2. વંશ પરંપરા અને સનાતન ધર્મની રક્ષા. બાપાના પૂર્વજો મૂળ રાજસ્થાનના મેવાસા ગામના સાધુ હતા. તેમના દાદાના પિતા આરતીદાસ બાપુ રામાનુજાચાર્ય પરંપરાના રામાનંદી સાધુ હતા. 17મી સદીમાં જ્યારે મુગલ શાસક ઔરંગઝેબ હિન્દુ મંદિરો અને મૂર્તિઓ તોડતો હતો, ત્યારે આરતીદાસ બાપુ પોતાના ઇષ્ટદેવ હનુમાનજીની મૂર્તિ અને સનાતન ધર્મની રક્ષા માટે રાજસ્થાન છોડીને ગુજરાતમાં આવ્યા. તેઓ ભાવનગર જિલ્લાના વલ્લભીપુર વડા પાસે આવીને વસ્યા. ત્યાંના આહિર સમાજના લોકોએ તેમને ખૂબ માન સન્માન આપ્યું અને તેમને માટે હનુમાનજીનું મંદિર બનાવી આપ્યું, જે આજે પણ આયરનો ચોરો તરીકે ઓળખાય છે. આ જ વંશવેલામાં રામદાસ બાપુ, લક્ષ્મણદાસ બાપુ અને ત્યારબાદ હીરાદાસ બાપુ થયા. હીરાદાસ બાપુના લગ્ન માલપર ગામના પુણ્યશાળી નારી શિવકુંવરબા સાથે થયા હતા. 3. અલૌકિક પ્રાગટ્ય, જન્મ. બજરંગદાસ બાપાના જન્મ સાથે પણ એક ચમત્કાર જોડાયેલો છે. શિવકુંવરબા જ્યારે ગર્ભવતી હતા ત્યારે તેઓ પિયર જઈ રહ્યા હતા. રસ્તામાં ભાવનગર પાસેના અધેવાડા ગામ નજીક માલે નદીના કાંઠે ઝાંઝરિયા હનુમાનના મંદિરે તેમને પ્રસૂતિની પીડા ઉપડી. વિક્રમ સંવત 1962, ઈ. સ. 1906ના કારતક સુદ પૂનમ, દેવ દિવાળી અને મંગળવારના પવિત્ર દિવસે બાપાનો જન્મ થયો. મંગળવાર અને હનુમાનજીનું મંદિર માઇનસ, આ બે સંયોગોએ સૂચવ્યું કે આ બાળક હનુમાનજીનો અંશ છે. તેમનું નામ ભક્તિરામ રાખવામાં આવ્યું. 4. બાલ્યકાળ અને ગુરુની શોધ. બાળપણથી જ ભક્તિરામના લક્ષણો અન્ય બાળકો કરતાં જુદા હતા. તેમને રમકડા કરતાં રામધૂનમાં વધુ રસ પડતો. જ્યારે તેઓ 11 વર્ષના થયા ત્યારે તેમનો પરિવાર સુરતની સાવરિયા શેરીમાં રહેવા ગયો. ત્યાં હીરાદાસ બાપુ લક્ષ્મીનારાયણ મંદિરમાં પૂજા કરતા હતા. એ સમયે સુરતમાં સાધુઓની એક જમાત આવી હતી, જેમાં સમર્થ સંત સીતારામ બાપુ હતા. ભક્તિરામ તેમની સેવામાં લાગી ગયા. સીતારામ બાપુએ બાળકની તેજસ્વી આંખો જોઈને પારખી લીધું કે આ કોઈ સાધારણ બાળક નથી. ભક્તિરામે ગુરુ પાસે દીક્ષાની માંગણી કરી. શરૂઆતમાં માતાપિતાએ વિરોધ કર્યો કે અમારો એકનો એક દીકરો સાધુ થઈ જશે તો અમારું શું થશે? ત્યારે સીતારામ બાપુએ કહ્યું હતું કે આ બાળક તમારો નથી, આ તો આખા જગતનો છે. 5. બજરંગદાસ નામ પાછળનું રહસ્ય. ગુરુ સાથે ભક્તિરામ અયોધ્યા ગયા. ત્યાં ગુરુએ તેમની કસોટી કરવા માટે પરાવણ, પરસેવો પાડીને મેળવેલું દૂધ લાવવા કહ્યું. રસ્તામાં ભક્તિરામે જોયું કે કેટલાક મજૂરો એક ભારે લોખંડનું મશીન ઉઠાવી શકતા નહોતા. ભક્તિરામે હનુમાનજીનું સ્મરણ કરીને એકલા હાથે એ મશીન ઉપાડી લીધું. આ જોઈને ગુરુએ તેમને આશીર્વાદ આપતા કહ્યું, બેટા, તે તો હનુમાન જેવું બળ બતાવ્યું છે, આજથી તારું નામ બજરંગદાસ છે. ત્યારથી તેઓ બજરંગદાસ તરીકે ઓળખાયા.
6. 12 વર્ષનું દેશાટન અને સિદ્ધિઓ. બાપાએ પોતાના ગુરુની આજ્ઞાથી સતત 12 વર્ષ સુધી ભારત ભ્રમણ કર્યું. તેમણે હરિદ્વાર, કાશી, મથુરા, જગન્નાથપુરી અને રામેશ્વરમ જેવા 68 તીર્થોની યાત્રા કરી. દરિયામાં મીઠું પાણી. મુંબઈના દરિયાકાંઠે જ્યારે સાધુઓની જમાતને તરસ લાગી ત્યારે બાપાએ દરિયાની રેતીમાં પોતાની લાકડી, ધૂણીની ચીપિયો મારીને મીઠું પાણી પ્રગટ કર્યું હતું. પાકિસ્તાનનો પરચો. બાપા અફઘાનિસ્તાન અને પાકિસ્તાન, મક્કા મદીના તરફ પણ ગયા હતા. ત્યાં એક નવાબની અકડ ઉતારવા તેમણે સ્મશાનની કબરોને હવામાં ઉડાડી હતી. આ જોઈને મુસ્લિમ શાસકોએ પણ બાપાના ચરણોમાં માથું નમાવ્યું હતું. 7. બગદાણામાં સ્થાયી નિવાસ. વિવિધ જગ્યાએ ભ્રમણ કર્યા બાદ બાપા સૌરાષ્ટ્રના ભાવનગર જિલ્લાના બગદાણા ગામે આવ્યા. અહીં બગડ નદીના કાંઠે બગદાલમ ઋષિનું પ્રાચીન સ્થાન હતું. બાપાને આ ભૂમિ ખૂબ ગમી ગઈ અને તેમણે અહીં પોતાની ધૂણી ધખાવી. બાપાએ અહીં સીતારામ ધૂન શરૂ કરી અને અન્નક્ષેત્રનો પ્રારંભ કર્યો. બાપા હંમેશા કહેતા, જેનું નામ અન્નક્ષેત્ર એનું નામ અખંડ પાત્ર. 8. ભક્તો માટેના વિશિષ્ટ ચમત્કારો, પરચા. બાપાના જીવનમાં અનેક પરચાઓ વણેલા છે, જે આજે પણ લોકવાર્તાઓમાં જીવંત છે. ગોવિંદ ભગતનું પુનર્જીવન. કાન પરના ગોવિંદ ભગત દેવાના બોજ નીચે દબાઈ ગયા હતા અને ઝેર પી લીધું હતું. લોકો જ્યારે તેમને સ્મશાન લઈ જવાની તૈયારી કરતા હતા ત્યારે બાપાએ બગદાણાથી મોટર દોડાવી ત્યાં પહોંચ્યા અને ગોવિંદ ભગતના કાનમાં સીતારામ મંત્ર ફૂંક્યો. મરેલો માણસ બેઠો થયો. ઔરંગાબાદની ઘટના. એક માળીનો દીકરો ત્રીજા માળેથી નીચે પડતો હતો. માળીએ બગદાણાના બાપાને યાદ કર્યા. બાપાએ બગદાણામાં બેઠા બેઠા પોતાની જોડી ફેલાવી અને બાળક હવામાં જ ઝલાઈ ગયો અને સુરક્ષિત નીચે ઉતર્યો. બળદને આયુષ્ય. એક ગરીબ ખેડૂતનો એકમાત્ર બળદ મરી ગયો ત્યારે બાપાએ કહ્યું, બેટા, તારો બળદ મર્યો નથી, એ તો આરામ કરે છે. બાપાએ પોતાની આધ્યાત્મિક શક્તિથી બળદને જીવતદાન આપ્યું હતું. 9. બાપાની સાદગી અને લોકકલ્યાણ. બાપા ક્યારેય પૈસાને સ્પર્શ કરતા નહોતા. તેઓ માથા પર પટકો બાંધતા, બંડી પહેરતા અને હાથમાં હંમેશા ચલમ અને ચીપિયો રાખતા. તેમણે ક્યારેય પોતાની પૂજા કરાવી નથી. તેઓ હંમેશા રામની ભક્તિ જ કરતા. 1962 અને 1965ના ચીન ભારત યુદ્ધ સમયે બાપાએ આશ્રમના અનાજના ભંડાર અને પૈસા દેશ માટે અર્પણ કરી દીધા હતા. 10. બ્રહ્મલીન અવસ્થા. પોતાના જીવનનો ઉદ્દેશ્ય પૂર્ણ કરી વિક્રમ સંવત 2033, 9 જાન્યુઆરી 1977ના પોષવદ ચૌદસના દિવસે બાપાએ બગદાણામાં દેહત્યાગ કર્યો. તેમના જવાથી આખું ગુજરાત હિબકે ચડ્યું હતું. 11. આજે બગદાણાનો મહિમા. આજે બગદાણા એક મહાતીર્થ બની ગયું છે. ત્યાં જે અન્નક્ષેત્ર ચાલે છે તે વિશ્વના સૌથી મોટા ક્ષેત્રોમાંનું એક છે. કોઈપણ જાતના ભેદભાવ વગર ત્યાં દરરોજ હજારો લોકો લાડુ અને ગાંઠિયાનો પ્રસાદ લે છે. બાપાની ધૂણી આજે પણ ત્યાં ધખે છે અને ભક્તોને અનુભવ થાય છે કે બાપા હજી પણ ત્યાં હાજર છે.